જય સિયારામ. ભક્તજનો મોજમાં છો ને? હા, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને હરિની ખોજમાં રહ્યો. ભક્તજનો, ટ્રેનમાં મુસાફરી કરવી ને ભારે મજા આવે હો ભાઈ. હા, ટ્રેનમાં નાસ્તા પાણી આવે, સંડાસ પાણી હંધી સુવિધા હોય હો. હા, એમાં એસી કોચ આવે, સ્લીપિંગ કોચ આવે, જનરલ ડબ્બા આવે, એમાં હંધે તમે આનંદથી આટા મારી શકો, મજા આવી જાય. હા, આપણે તો હવે ઘડ બેસી ગયો હો ભાઈ. ગમે એ રાજ્યમાં કે ગમે એ ટ્રેનમાં આસાનીથી મોજ કરીને આનંદ કરીને મુસાફરી કરીએ છીએ. જય સિયારામ. તો આપણે દરરોજ ટ્રેનમાં, આપણે વારા ઘડીએ ટ્રેનમાં મુસાફરી કરીએ છીએ ને, પણ આજે આપણે આ બસનો અનુભવ કરીએ, બસમાં કેમ રહે, તો તમે આ વિડીયોમાં બિના રહેજો. જય શ્રી રામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરો ફરો ને અમારા વીડિયો જોતા રહ્યો. તમને તો હંધાઈને ખબર છે હું ટ્રેનમાં હંધે હરું ફરું છું. તો આજે આપણે આ સુરત લક્ઝરીમાં સુરત જઈએ છીએ. વિડીયોમાં બિના રહેજો હો ભાઈ, કેવા અનુભવ આપણને થાય છે તો જોઈ શકો છો. અત્યારે જો વરસાદનો બહુ માહોલ સારો છે હો ભાઈ. જો વાવણી હંધે થઈ ગઈ છે ને અત્યારે પણ વરસાદ શરૂ છે. પેટ્રોલ પૂરવા ગાડી આવી ગઈ છે હો. હા, આપણે આ ગોપનાથમાં છીએ, ગોપનાથ ટ્રાવેલ્સમાં. તો પેટ્રોલ પુરાવી લઈ એટલે પછી ઠેઠ સુરત સુધી કાંઈ વાંધો ન આવે. હું ફૂલ ટાંકી કરી નાખે પેટ્રોલની એટલે ઠેઠ સુરત સુધી રેડી. જય સિયારામ. તો અત્યારે તો આ નારી સોકડી આવી ગયા. હા, આ હંધા ટ્રાવેલ્સ વાળા છે ને પેસેન્જર લેવા માટે અહીંયા રોકાય છે. જો તમે જોઈ શકો છો, આ હંધી લાગે ટ્રાવેલ્સ પડીને એ હંધા પેસેન્જર લેવા માટે રોકાય છે અત્યારે અહીંયા. અત્યારે આ ટાઢી સિઝન હોવાથી આ ટ્રાવેલ્સ વાળા હંધાય છે ને પેસેન્જર લેવા માટે અહીંયા નારી સોકડી ઊભા રહે છે. જોઈ શકો તમે આ હંધી.
જય શ્રી રામ મિત્રો. તો જો અત્યારે આપણે આ ડ્રાઈવર હોલમાં આવી ગયા છીએ ને આ ડ્રાઈવર લોકો હંધાય નાસ્તો પાણી કરે છે. આ ગોપાલ હોટલ છે હો ભાઈ. ગોપાલ હોટલમાં આપણે અત્યારે હોલ્ટ કર્યો છે. ત્યારે 12:15 વાગ્યા છે. તો ભારે મજા આવી હો ભાઈ. આ જો આ રસોડા વિભાગ છે હો ભાઈ, આ જોઈ શકો છો તમે, ગરમા ગરમ તાજે તાજી રસોઈ બને છે. જય શ્રી રામ મિત્રો. તો અત્યારે હવે આપણે નાસ્તો પાણી કર્યા છે આ ગોપાલ હોટલમાં ને હવે પાછા બસમાં બેસી જઈએ. તો આગળના વિડીયોમાં બિના રહેજો ભાઈ. હા, જય શ્રી રામ મિત્રો. તો અત્યારે હવે આપણે નાસ્તો પાણી કર્યા છે આ ગોપાલ હોટલમાં ને હવે પાછા બસમાં બેસી જઈએ. તો આગળના વિડીયોમાં બિના રહેજો ભાઈ. હા, જય શ્રી રામ મિત્રો. તો આપણે 6 વાગે કાપોદ્રા ચાર રસ્તે ઉતરી ગયા ને ત્યાંથી એક ભાઈના સ્કૂટરમાં આ વીઆઈપી સર્કલ આવી ગયા છીએ. આ બ્લોગ અત્યારે હું પૂરો કરું છું, તો ફરીને મળશું આવતા બ્લોકમાં. તો કોમેન્ટમાં કાંઈક લખજો હો ભાઈ. આપણે આ ગોપનાથવાળી બસમાં બહુ મજા આવી ગઈ છે ને ટ્રેન જેવી તો ટ્રેનમાં સુવિધા રહી ને હંધી સંડાસ પાણીની થોડીક ઈ ઓલું રહે છે. જય સિયારામ.